તો હલો મિત્રો, નમસ્કાર, ગુડ ઇવનિંગ. કેમ છો આપ બધા? મજામાં હશો? અમે પણ અહીંયા બિલકુલ મજામાં છીએ. અને જો લગભગ છેલ્લા એક મહિનાથી અમે વિડીયો નહોતા બનાવતા અને બધા ભાઈઓ વારંવાર કોમેન્ટ કરીને પૂછતા હતા કે કેમ ભાઈ વિડીયો નથી આવતો. તો ખૂબ જ અમે કામમાં વ્યસ્ત હતા, અમારા પર્સનલ કામમાં, તો વિડીયો નહોતા બનાવી શકતા. પરંતુ આજે જો રાત્રે અમારે અહીંયા ગામમાં જોગણી માતાનું મંદિર છે અને કાલથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ થાય છે. તો અત્યારે અમે અહીંયા આવ્યા હતા મંદિરે, તો બધા અમારા જે પાછળ ભાઈઓ ઊભા છે, વડીલો ઊભા છે, એમનું કહેવાનું હતું કે તમે માતાજીનો એક વિડીયો નાખો. તો આપણે વિડીયોની અહીંયા શરૂઆત કરી દીધી છે. સૌથી પહેલાં તમને માતાજીના હું દર્શન કરાવું અને પછી બધાની સાથે તમને મળાવું પણ છું. અને સાથે જે કાલે આપણા અહીંયા કાર્યક્રમની શરૂઆત થવાની છે તો એનું રસોડું પણ બની રહ્યું છે જબરજસ્ત, અને ઘણા બધા લોકો અહીંયા ફૂલ ઉત્સાહથી કામ કરી રહ્યા છે. તો બધાની સાથે તમને મુલાકાત કરાવીશ, પરંતુ તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો. પરંતુ એના પહેલાં પાછળ આપણા જે વડીલો ઊભા છે, ભાઈઓ ઊભા છે, એમની સાથે થોડી વાત કરીએ. તો સૌથી પહેલાં અમારે કનુકાકા ઊભા છે, જે તમે બહાર ડેકોરેશન જોઈ શકો છો, જે મંડપ બાંધેલું છે એમાં કનુકાકા, કેટલા જણાએ સાથે મળીને આ બાંધ્યું છે મંડપ? દસ છે ને મંડપવાળા? ત્રણ જણા મુખ્ય, ચાર જણા મુખ્ય, અને ઘણા બધા એમાં મજૂરો પણ કામ કરે છે. તો મંડપના દાતાશ્રી છે સૌથી પહેલાં કનુકાકા અમારે, અને બહારે બીજા બધા બેઠા છે, એમને પણ આપણે મળાવીએ છીએ. અને બીજા નંબરમાં રમેશભાઈ. રમેશભાઈ, તમે છેલ્લા લગભગ એક મહિનાથી અહીંયા,
બે બે વર્ષ કામ ચાલુ છે.
હા બે વર્ષથી કામ તો ચાલુ છે, પરંતુ મહિનાથી બહુ ઘણું બધું કામ કરી રહ્યા છો, તો શું કહેવું છે તમારું? કહો.
ભાઈ, માતાજીનો આશીર્વાદ.
આશીર્વાદ, માતાજી બધાને સુખ શાંતિથી રાખે.
કારીગર કામ કરવા મંદિર કોંતીભાઈ, કાંતિભાઈ મંદિરનું મિસ્ત્રી મંદિરનું કામ કરવા વાળા.
ભાઈ કાંતિભાઈ, હા હા અહીંયા આ મંદિરનું કામ એમને કર્યું છે. અને અમારા પેન્ટર સુરેશભાઈ, સુરેશભાઈએ પણ ખૂબ જ સેવા આપી છે.
હા, એ
જો માતાજીની જે મૂર્તિ અંદર છે તેને એક નવું રૂપ અમારા સુરેશભાઈએ આપ્યું છે, સરસ મજાનું પેન્ટિંગ કરી અને કલર કરી. અને અમારા વિનોદભાઈ ઊભા છે. વિનોદભાઈ, તમારું શું કહેવું?
મારી પ્રગતિ કરી ગામની.
ગામની પ્રગતિ છે ને દેખાય. જો હમણાં છેલ્લા લગભગ એક વર્ષમાં આવા મોટા મોટા ત્રણ પ્રોગ્રામ આપણા ગામ લોકોએ કર્યા છે, તો ખરેખર આ જે કરવું જોઈતું હતું એ હવે લોકો કરી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહ સાથે કામ કરે છે.
સાહેબ, મોદી સાહેબ આવે, થોડો ફોકસ કરજો.
જો અમારે કેતનભાઈ મોદી અને હા આપણા રવિભાઈ દરજી.
દરજીભાઈ મળજે, દરજીભાઈ રવિ.
તો હવે ચાલો આપણે તમને બહાર લઈ જાઉં, તમને મંડપની વ્યવસ્થા કેવી છે, રસોડાની વ્યવસ્થા કેવી છે, બધા જ તમને બધું જ બતાડવાનું છે. તમે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો જો મંદિરનો બહારથી વ્યૂ કંઈક આવો છે, તમે જો જબરજસ્ત ડેકોરેશન કર્યું છે, શણગાર કર્યો છે અને લાઇટિંગ પણ એટલી જબરજસ્ત કરી છે. આ મંદિરનો બહારથી વ્યૂ કંઈક આવો છે, તમે જોઈ લો. કાલે બધા પધારજો, બધાને ભાવભર્યું ગામ લોકો વતી આમંત્રણ છે અને બધા જ તમારા પરિવાર સાથે અહીંયા માતાજીનો પ્રસાદ લેજો અને દર્શન કરજો. તો આ બાજુ યજ્ઞશાળા છે, તમે જુઓ લગભગ એક મહિનાથી અહીંયા લોકો કામ કરતા હતા અને બધી જબરજસ્ત તૈયારી કરી છે.
પેલા છે રજનીકાંત કર્યા.
તો અહીંયા કાલે યજ્ઞ થવાનો છે માતાજીનો.
હા, એમ.
તમે જોઈ શકો છો કે બહુ જબરજસ્ત વ્યવસ્થા છે.
આ ઉપર જુઓ, સામે લાવી દો.
અહીંયા તમે એક બોર્ડ પણ મારેલું છે, સામવેદ યજ્ઞ. તો અહીંયા કાલે યજમાનો બેસે. અહીંયા સાઉન્ડ સિસ્ટમની વ્યવસ્થા છે અને મંડપ તમે જુઓ, મંડપ છે એક ત્યાં સુધી બહુ મોટો મંડપ બાંધ્યો છે.
આ ઉપરનું બોર્ડ લો, આ બોર્ડ ઉપરનું બોર્ડ યજ્ઞશાળાનું બોર્ડ.
અને કાલે રાત્રે અહીંયા આપણા તન્વીબેન, જે આપણું પ્રખ્યાત ભજન છે ગુજરાતનું, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, એનું એનો જે ગાયક છે એ તન્વીબેન પણ કાલે અહીંયા પધારવાના છે. તો એના માટેની આ વ્યવસ્થા છે. અને રોડની એ સાઈડ રસોડાની વ્યવસ્થા છે, ત્યાં પણ તમને લઈને જાઉં છું.
લાઈવમાં વિક્રમ ઠાકોર
તમે વિડીયોમાં બસ અંત સુધી બન્યા રહેજો. શું કહેતા હતા રમેશભાઈ તમે?
બોર્ડ લઈ લો.
હા, જો આ યજ્ઞશાળા છે, એનું બોર્ડ માર્યું છે અહીંયા. અને બીજું શું કહેતા રમેશભાઈ, કાલે રાત્રે ડાયરો છે, બરાબર, સંતવાણી કાર્યક્રમ, અને પરમ દિવસે શોભાયાત્રા છે, એમાં આપણા વિક્રમભાઈ છે અને બીજા સાથી કલાકારો છે.
હા, ડાયરો ડાયરો રામ દિવસે શોભાયાત્રા લાઈવમાં.
હા, લાઈવ લાઈવ પ્રોગ્રામ છે. અને રાતે પણ અહીંયા ડાયરો છે, તો બહુ મજા આવવાની છે.
એ રાતે પાછા છવ્વીસ તારીખ સાંજે ભજન બી છે.
છવ્વીસ તારીખે પણ છે, કાલે પણ છે.
હમ કાલે ડાયરો છે ને છવ્વીસ તારીખ ભજન છે ભક્તો લોકોને આમંત્રણ.
બરાબર બરાબર. હા, તો આ છે બેઠક વ્યવસ્થા અને સ્ટેજ સામે જે હજુ થોડું અંધારું છે એની વ્યવસ્થા કાલે સવારે કરવાની છે.
હમ હા, મેં રહું રહ્યો હશે.
અને હવે આપણે મંડપવાળા મિત્રો જે અહીંયા કામ કરે છે એમની સાથે થોડી વાત કરીએ અને પછી આગળ રસોડા વિભાગમાં જઈએ. ચાલો રમેશભાઈ આગળ. હા, જો આ મંડપવાળાની આપણે વાત કરી હતી, અત્યારે પણ કેટલા ઉત્સાહ સાથે કામ કરે છે. અત્યારે રાતના લગભગ દસ વાગ્યા છે, દસ સવા દસ, અને આ લોકો કામ કરી રહ્યા છે. અને તમે સામે જે ગાડી જાય છે ત્યાં રોડ છે, રોડની આ સાઈડમાં બેઠક વ્યવસ્થા છે અને સામેની સાઈડમાં રસોડાની વ્યવસ્થા છે. તો મંડપના બીજા પણ મંડપવાળા મિત્રો અહીંયા બેઠા છે. જો અમારે સમોર મંડપના ઓનર અથવા માલિકો અમારે જીગાભાઈ બેઠા છે. જીગાભાઈ અને બધા બીજા ચાર પાર્ટનરોએ સાથે મળી અને આજે આ મંડપની વ્યવસ્થા કરેલી છે.
આ નીવા બુપા હેલ્થ ઇન્સ્યોરન્સ મેનેજર હોય, કોઈને લાઈફ ઇન્સ્યોરન્સ લેવો હોય તો
એટલે હોય એની એડ આલજો, એડ આલજો, એની ખાસ જરૂર છે, ખાસ જરૂર છે એની હેલ્થની ખાસ જરૂર છે.
જો ભાઈ
આ
સમીર ગજ્જર.
અમારે સમીરભાઈ છે, સમીરભાઈ કંઈક કહેવા માંગે છે.
નીવા બોપા, નીવા બોપામાં છે ભાઈ હેલ્થ
સમીરભાઈ શું કહેવું છે?
કહેવા નહીં માંગતા અને જાહેર
ઇન્સ્યોરન્સ.
નીવા બુપા,
જનતાને જણાવવાનું કે બધા આવજો, ભાવભર્યું આમંત્રણ છે બધાને.
ના ના, નીવા બુપાનો ઇન્સ્યોરન્સ લો.
બોલો જોગણી માત કી
અરે ઇન્સ્યોરન્સ લ્યો લે કે.
જય. તો ભાઈ અમારે ટીકાભાઈ પણ અત્યારે મહેનત કરી રહ્યા છે અને સાથે એમનો નાનકડો છોકરો છે એ પણ એમની સાથે કામ પર લાગેલો છે. ઠંડી લાગે છે? આ બાજુ પાણીની વ્યવસ્થા થઈ રહી છે અત્યારે. આ રોડ છે અને રોડની આ સાઈડ મેં તમને કીધું હતું કે બેઠક વ્યવસ્થા છે અને હવે આ સાઈડ છે રસોડાની વ્યવસ્થા. તો હવે આપણે જઈએ કે રસોડા વિભાગમાં કેવું કામકાજ ચાલી રહ્યું છે.
અલગ અલગ
તો જો મિત્રો, આજે કોઈ પણ માણસ નવરો નથી અહીંયા. નાનું છોકરું હોય કે મોટો કોઈ વ્યક્તિ હોય, બધા જ પોતાના કામમાં વ્યસ્ત છે.
આવું તો આ આ બધે તો
તમે મારી પાછળ પણ જોઈ શકો છો, બધા પોતપોતાના કામમાં વ્યસ્ત છે. કોઈ મંડપનું કામ કરી રહ્યા છે.
હા મંડપનું કામ કરે છે કોઈ
જે લોકો નવરા છે એ હું તમને હમણાં થોડી જ વારમાં બતાડું છું. જે રસોડામાં કામ છે, શાકભાજીના ફોલવાનું, કટિંગ કરવાનું, લાડવા બનાવવાનું, બધું જ કામ કરી રહ્યા છે બધા અને સાથે હળી મળી અને સંપીને કામ કરે છે.
ભોજાલયના બોર્ડ મારે. હમણાં હમણાં તે ત્રીજો પ્રોગ્રામ છે અમારા ગામમાં.
તો હા, આ લગભગ આ વર્ષમાં આપણો ત્રીજો પ્રોગ્રામ છે ને મોટો.
આ કામ ત્રીજો મોટા મોટા કાર્યક્રમ
આવું કોઈ ગામમાં લગભગ થતું નહીં હોય, થતું તો હશે જ, પરંતુ આવી રીતે મન લગાવીને કામ કરવાવાળા લોકો લગભગ ભાગ્યે જ જોવા મળતા હશે.
હેલો, ત્રણ ઉપરા ઉપર નહીં,
વર્ષે વર્ષે નિયમ મારે
હા,
વર્ષે એક વર્ષમાં ત્રણ વર્ષ થઈ ગયા.
દર વર્ષે.
તો રમેશભાઈ જઈશું આપણે થોડા આગળ?
હા બરોબર.
તો ચાલો થોડા આગળ જઈએ. જો અહીંયા કામકાજ કરી રહ્યા છે અમારે હીરાલાલ, અને રસોડાનું પણ જે કામ છે ને એ ગામના જેટલા પણ રસોઈ બનાવતા ભાઈઓ હતા એમને સેવા કરી છે. તો સૌથી પહેલાં આપણે હીરાલાલ સાથે થોડી વાતચીત કરીએ. કેવું છે હીરાલાલ?
ઓકે ઓકે ઓકે.
ઓકે ને? આ કેટલા માણસનું તમે રસોડું બનાવી રહ્યા છો?
આ રસોઈ ત્રણ દિવસના જમણવાર છે અને આ
હમ
બોલો, હાલ દો લે.
તમામ ગામના આગેવાનો તથા આજુબાજુના મહેમાન પરુણો માટે એકવીસ હજાર માણસની રસોઈ ત્રણ ટાઈમમાં બનાવવાની છે.
ઓહો, એકવીસ હજાર માણસનું રસોડું બનાવવાનું છે ત્રણ ટાઈમ મળીને, હે ને?
એકવીસ હજારની. હા, પચીસ તારીખે બે ટાઈમ જમણવાર.
હા, કાલે.
સવારમાં
છ તારીખે બે વાર
સવારમાં છે ને, સવારમાં સાત હજાર બાદ સાત
સુરમિયા, સુરમિયા લાડુ,
હમ હા હા,
હજાર માણસની દાળ ભાત, ચૂરમિયા અને પૂરી.
ઓય
અને સાંજના સમયે ખીચડી, કઢી, રોટલી અને
હમ
એક સબ્જી,
એક ચમચી બટાકાની.
હા, સબ્જી.
હા
એટલે કુલ ત્રણ ટાઈમનું મળીને એકવીસ હજાર માણસનું બનાવવાનું છે.
લાડુ
હા, એકવીસ હજારમાં બનાવ.
અને આ રસોડું જે આપણે બનાવે છે ભાઈઓ બધા સેવા જ કરે છે ને અહીંયા?
હા, બધા ભાઈ.
સેવા. જો આ બાજુ પણ ચાલુ કામ છે.
અને છેલ્લા દિવસે છવ્વીસ તારીખે.
આ બાજુ જો અમારે સુરેશભાઈ સુરેશભાઈ ભુવાજી એમને કામ મળ્યું છે ડુંગળીને સોલવાનું અને કાપવાની. તમારે નહીં ને?
ના કાપવાની અમાર નહીં.
કાપવાવાળા બીજા છે. આ લોકોને ફક્ત ડુંગળીને છીલવાનું કામ મળ્યું છે, ફોતરા દૂર કરવાનું.
પેલા બીજા ભુવા મહાકાલીના ભુવા છે ને કે ભૈડે રહી કે
આ હા, આ બાજુ જો લાડુ બનાવવા માટે
ભુવા જો તાકો
બધા પોતાના કામને વ્યસ્ત છે, કોઈને બોલવાનો ટાઈમ નથી. એ બાજુ પણ રસોડું ચાલુ છે અને આ બાજુ શાકભાજીનું કામ ચાલુ છે, કટિંગ કરવાનું. તો અહીંયા શિમલા મરચાં કહેવાય, એ મરચાંનું કટિંગ થઈ રહ્યું છે, તો તમે જોઈ શકો છો. હવે સામે લાડુ બનાવવાનું પણ કામ ચાલુ છે. હું અહીંયા જો મજૂર લોકો છે, લાડુ બનાવે છે. સામે શાકભાજીને ફોલવાનું કામ છે. એ બાજુ પણ ઘણા બધા લોકો કામ કરે છે. તો કુલ મિલાઈને અત્યારે લગભગ અહીંયા પાંચસો જેટલા ગામના અને બહાર ગામના લોકો મળી અને રસોડાનું કામ કરી રહ્યા છે.
પેલા તપેલા અમારા તો મોટું તપેલું
સરસ મજાનું તમે મારી બાજુમાં જોઈ શકો છો.
આ આવે અહીંયા, આવે અહીંયા.
તો તમે હા,
હા, પેલો મોટું તપેલું એમ થઈને એમાં અમને લઈ
આખું લ્યો, આખું લ્યો.
શું ભનુજી કહો, તમને શું જવાબદારી મળી છે ભાઈ?
હા, શું જવાબદારી મળી છે?
તમારે શું કામ કરવાનું છે?
બોલો.
અમારે જવાબદારી રસોડા ઉપર રહેવાની, દેખ દેખ રાખવાની એવી.
હા હા, રસોડાની દેખરેખ રાખવાની, રસોડામાં કંઈ ખૂટવું ના જોવે, બરાબર?
ખૂટવું ના દોવે, કામ સારું કરાવવાનું.
હા, અને બરાબર બરાબર.
ઘરે પણ આખો દાડો ત્રણ દિવસ હાજર ને હાજર રહેવાનું,
સેવા કરે જવાની ફરે જવાનું.
બરાબર, ત્રણ ત્રણ દિવસ તમારે રસોડામાં જ ઊભું રહેવાનું.
રસોડા પર રહેવાનું.
સરસ, લો ખૂબ ખૂબ આભાર તમારો પનુજી. આ બાજુ અમારે ભીખાભાઈ ઊભા છે. ભીખાભાઈ, શું કહેવું તમારે?
બોલ, કશું નહીં, સેવા કરવાની.
જો આ શરમાય છે ઘણા બધા લોકો. અને આ બાજુ પૂરી બનાવવાનું કામ ચાલુ પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ મોટા મોટા તપેલામાં કંઈક ચાલુ છે કામ. આ બાજુ પણ અમારા હીરાલાલ કંઈક બનાવે. હીરાલાલ, શું બનાવો તમે?
આ ચા બનાવે છે બધા માટે.
આ બધા જે આ લોકો કામ કરી રહ્યા છે સ્વયંસેવક મિત્રો, એમના માટે હીરાલાલ અમારે ચા બનાવી રહ્યા છે. અને બધા જ લોકો અત્યારે પોતાના કામમાં બહુ વ્યસ્ત છે, કોઈની પાસે બોલવાનો પણ ટાઈમ નથી.
મજૂરો અમારે પેલી લારી પેલા શું જવું છે, પેલા પેલા શું જવું છે, બોલો કે
એ તપેલું
શું મેલ્યો આમ કોણ ખાલી તપેલો નહીં દોવો મારે.
દાળનું હાથે
દાળનું આધણ મૂકેલું છે, મોટું તપેલું છે સામે તમે જોઈ શકો છો, બહુ મોટું તપેલું છે, પાણીની કુંડી હોય ને એટલું મોટું
પૂછો એટલે છોકરા બધા બનાવી
દસ હજાર માણસ જમે.
તપેલું છે. તો અત્યારે બધા લોકો બહુ કામમાં છે. હવે આપણે આ લોકોને કોઈને ડિસ્ટર્બ કરવાની નથી. તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયો તમે લાઇક કરી દેજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, કેમ કે વધારેમાં વધારે લોકો વિડીયો જોવે અને અહીંયા અમારા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દર્શનનો લાભ લે અને પ્રસાદનો પણ લાભ લે.
હા, પ્રશ્ન કરે. પેલા છેલ્લે છોકરા લઈ લે, હવેથી પેલા છેલ્લે છોકરા લઈ લે.
અમારે કનુજી અને પિન્ટુની જવાબદારી છે. આ બાજુ જે લાડુ બને છે ને, એ લાડુને આ ટ્રેક્ટરની ટ્રોલી ગોઠવેલી છે, એમાં આપણા એક ભાઈ ઊભા છે. શું નામ છે તમારું? રણુજી. જો લાડુ ઉપર શું તમે નાખી રહ્યા છો? ખસખસ. આ જે લાડુનું હજુ પૂરું ટોલું ભરવાનું ને, આ ટોલું છે ને પૂરું ભરવાનું છે, ફૂલ ભરવાનું છે. લાડુ બનાવી બનાવીને આ બાજુ લાડુ બને છે. અમારે કનુજી અને બધા પત્રો ઉઠાઈ ઉઠાઈને ટોલામાં મૂકે છે અને અમારે રણુભા અંદર ગોઠવે છે. આ બાજુ અમારે ચમનજી આવી રહ્યા છે. શું કહેવું ચમનજી? ઓ ચમનજી, ચમનજી જો, હા ચમનજી છે ને, અમારે લોકો જે આ કામ કરે સ્વયંસેવકો, એમને ચા પાવાનું કામ કરી રહ્યા છે, એ પણ એક સેવા જ છે. તો બધા મેં તમને આગળ પણ કહ્યું હતું કે બધા લોકો પોતાના કામમાં બહુ વ્યસ્ત છે, તો હવે આપણે એમને બહુ બધાને ડિસ્ટર્બ નહીં કરીએ, બધાને કામ કરવા દઈએ. તો તમને ફરીવાર કહું છું કે કાલે તમે બધાએ બહુ મોટી સંખ્યામાં અહીંયા પધારજો, માતાજીનો પ્રસાદ લેજો અને દર્શન પણ કરજો.